નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના સુલતાન મહંમદપુરા રોડ ડબકા રબારી ફળિયામાં ગાંધીનગર સ્ટેટ વિજિલન્સની બાતમીના આધારે રેડ પાડવામાં આવી.
મળતી માહિતી મુજબ, પાદરા તાલુકાના વડુ પોલીસ સ્ટેશનના નાક નીચે ડબકા વિસ્તારમાં ફોર વ્હીલ સાથે મોટા પાયે વિદેશી દારૂ, બિયર ટીન તથા કાચની બોટલોના જથ્થા સાથે પ્રકાશભાઈ ઉર્ફે પક્કો પ્રતાપભાઈ માળીને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.